મંદિરોના પ્રસાદમાં પણ ગૌમાતાના શરીરની ચરબી ભેળવીને આ સનાતન સંસ્કૃતિને ખંડિત કરવાના, આ સનાતન સંસ્કૃતિના મંદિરોની પવિત્રતાને આહત કરવાના પ્રયાસો જ્યારે થઈ રહ્યા છે, ત્યારે વીર સાવરકરના એ શબ્દો યાદ આવે છે કે આ દેશને, આ રાષ્ટ્રને એ લોકોથી ખતરો નથી જે આક્રાંતાઓ છે, પણ એ લોકોથી ખતરો છે કે જે સ્વયં પોતાના દેશના ધર્મ અને રાષ્ટ્રના હિત માટે જાગૃત નથી અને એમની રક્ષા કાજે લડવા માટે તૈયાર નથી. 850 વર્ષથી આજ ચાલતું આવ્યું છે અને આપણે મૂક બધિર બનીને જોઈ રહ્યા છીએ. સમજવાનો, જાગવાનો અને પોતાની જાતને જગાડવાનો સમય આવી ગયો છે. આપણા મંદિરો, આપણા દેવાલયો એ આપણી આત્મા છે, આપણો વિશ્વાસ છે, આપણી શ્રદ્ધા છે. એમને આપણે રક્ષા આપી. ધર્મ રક્ષતી રક્ષતી, ધર્મ મારી રક્ષા કરે, હું મારા ધર્મની રક્ષા કરું, એ જ જીવન છે. એ રીતે જીવીએ, એ વાતને, એ સંસ્કારને સાર્થક કરીએ. છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપે પણ જો ગૌ હત્યા જોઈને આંખો મીચી લીધી હોત, ગૌ હત્યા અને ગૌ માતાના રુધિરને આમ તેમ મંદિરોમાં ને દેવાલયોમાં વહેતું જોઈને પોતે પણ મૂક બધિર બની ગયા હોત, તો આજે આ ભારત દેશનું માનચિત્ર કંઈ અલગ અલગ જ હોત. વાત તો બહુ કડવી અને સત્ય છે કે માતા જગદંબા જેવી જીજાઉ માતા અને જયવંતા માતા આવે તો છત્રપતિ શિવાજી મહારાજ અને મહારાણા પ્રતાપ જેવા શૂરવીરો જન્મે. પરંતુ આપણામાંથી જ જો કોઈ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજના સંસ્કારો નહીં ઉજાળે અને ગૌ રક્ષા કાજે, ગૌ હત્યા રોકવા માટે, ગૌ સેવા કાજે, આ સનાતન સંસ્કૃતિ માટે, આ ધર્મની રક્ષા માટે જો નહીં જાગે તો હવે કદાચ બહુ મોડું થઈ જશે. 850 વર્ષથી હારવાનો, સંવેદનહીન રહેવાનો આ જે સિલસિલો છે એ તોડવાનો સમય આવી ગયો છે. એટલે જ ધર્મ માટે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી બની જઈએ, ધર્મ માટે ભગવાન પરશુરામ બની જઈએ, ધર્મ માટે દેવોના દેવ મહાદેવ બની જઈએ, તો જ આ ધર્મ બચશે. નહીં તો આપણી શ્રદ્ધા, આપણા ભગવાનો ઉપરની આસ્થાઓને અવિરત ખંડિત કરવાનું આક્રાંતાઓ નહીં, આપણી વચ્ચે બેઠેલા કેટલાક એવા નાસ્તિકો અને કેટલાક એવા રાક્ષસો, દૈત્યો આ પ્રયાસ અવિરત કરતા રહેશે. એટલે જ જાગીએ, સનાતન સંસ્કૃતિની રક્ષા કરીએ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, જગદંબ.